Guys, good morning, જય માતાજી, જય બાલુમાં, હર હર મહાદેવ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છે. સો ગાઈઝ, આજે અમે લોકો જવાના છે મારા ચણિયાચોળી સીવવા દેવા માટે. જો આ રહ્યા મમ્મી.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? અમે જાય છે બોખીરા મારા ચણિયા ચોળી સીવા દેવાના છે.
મારા ચણિયાચોળી અમે કેની પાસે સીવડાવવા જઈએ છીએ એ પણ અમે અમે તમને મળાવશું,
ચણિયા ચોળી સીવા દઈ આવીએ અને બીજું કામ છે એ પતાવી આવીએ. બે
કેમ કે હવે પ્રસંગ આવે છે તો ચણિયાચોળી ને બ્લાઉઝ ને બધું સીવા પણ દેવું પડે. સો ચલો ગાઈસ. ગાઈસ, અમે લોકો આવ્યા છે દેવું ફેબાના ઘરે. તો બાજુ આવી રહ્યો ભાવિક અને અહીંયા સ્કૂલ છે. તો ચલો, તડકો પણ લાગે છે એકદમ. જો હું તમને બતાવું છું. My God, shoes અહીંયા બહુ મસ્ત છે યાર, મને બહુ ગમે છે.
ને અહીંયા માછલી છે, તો અમે તમને માછલીઓ બતાવીએ. અહીંયા ખેતર છે,
ખેતર નથી, બટ લાઈક વેજીટેબલ્સ બધા અહીંયા વાવ્યા છે એ લોકોએ.
અહીંયા છે માછલીઓ. અત્યારે દેખાતી નહીં હશે. હવે હું પાંજરાને હટાવું. નાની એક વસ્તુ મળી, આનાથી હટાવી. જો ફ્રેન્ડ્સ, અહીંયા માછલીઓ કેવી મસ્તીની છે. હજી નાની છે, મોટી થશે. માછલીઓ ખાઈ પીવે, મતલબ મસ્તીની માછલી.
ભૂરા પાંદડાને ધીરેથી હટાવું.
બસ બસ,
પાછા આવ્યા.
આ સાઈડ.
આખું ફૂલ એક્વેરિયમ. હા,
મોટા મોટી
જો પીળા પીળા કલર એ બ્લુ
તૈરો.
આવી.
જો કેવડી મોટી હે ભાવિક.
એ મોટી આવી, મોટી આવી પીળી.
આ તમે લીધી માછલીઓ?
બચી ગયા. ખાવ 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 મછલીઓ ઢોસો.
હમ
इसको कहते हैं હિંમત.
ગાઈસ, કેટલી મસ્ત માછલીઓ છે અહીંયા. જો, અહીંયા હજી ભાવિક જોવે છે માછલી. મોટી બધી એક વ્હાઈટ કલરની માછલી છે ફ્રેન્ડ્સ અહીંયા.
જો હમણાં આવશે, હમણાં કદાચ આવશે. ઊભા રહો ફ્રેન્ડ્સ, હું તમને ગોતીને બતાવું. જો, અહીંયા નથી, અહીંયા નથી, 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 નથી.
બસ,
ક્યાં હશે?
છુપી ગઈ હોય અત્યારે.
અહીંયા હશે.
આઈ રહી, આઈ રહી,
ક્યાં?
આઈ રહી, નીચે આઈ રહી, આઈ રહી.
બસ રેવા દે.
ક્યાં? મારે એક વસ્તુ કરવી, એ મને કરવા દે છે. અચ્છા,
ગાઈઝ, મસ્ત હું તો અહીંયા હિંચકામાં બેઠી છું. યસ, અમે લોકો કપડાં સીવડાવવા દેવા ગયા હતા તો એ પણ અમે લોકો દઈ આવ્યા છે. બહુ જ મજા આવી. સો ફાઇનલી હવે મારા કપડાં આવી જશે. ચણિયા ચોળીને એ બધું મેં સીવડાવવા દઈ દીધું છે. મસ્ત હિંચકામાં બેઠી છું હું. ભાવિક પણ એરિયો ત્યાં જ ક્યાંક છે, એરિયો ભાવિક. તો મસ્ત મજા આવે છે અને અહીંયા સ્કૂલ પણ છે. તો લાઈક ગાઈસ, કેટલી બધી અહીંયા માછલી છે. તમને મેં વિડીયો શૂટ કર્યો છે. બહુ મસ્ત માછલી છે યાર, મોટી મોટી.
સનફ્લાવર. લે લે.
હાલ તારે બેસવું છે અહીંયા હિંચકામાં બેસવું છે ભાવિક?
ના.
યસ, કેવું લાગે ગાઈસ? મસ્ત છે ફૂલ. તાની હારે ફોટોઝ પણ કેટલા મસ્ત આવે છે. જો તમને બતાવું છું. મામા છે ને એ અમારા માટે મમરા લઈ આવ્યા છે, મમરાના લાડવા, રીમઝીમ મમરાના લાડવા. હેલો ભાવિક.
હલો, તમે બધા હાલો, મસ્તીના મસ્તીના મમરાના લાડવા.
સાથે સાથે રીમઝીમ, રીમઝીમ બાપુએ દીધી છે. મમરાના લાડવા મામા લઈ આવ્યા હતા. ફ્રેન્ડ્સ, કેવું મસ્ત આવે છે ફિલ્ટરમાં.
તો અહીંયા ઝાડ્યું છે રંગ રે રસિયો, એ રસિયો રૂપાળો રંગ રે.
ચલો બધા રીમઝીમ પીવા.
વાહ, મેં તો હજી ખોલ્યું નથી.
ઓ ગાઈઝ, હમણાં ખોલ્યું હતું, પછી હલાવીને પાછું બંધ કર્યું. જો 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 જો, એના કારનામાં આવે જ હોય ફ્રેન્ડ્સ, એને આવું જ ગમે. જો જો જો, ઢોયરું ગાઈઝ. જો પપ્પા, તમે બ્લોગ જોવો છો ને, જો જોઈ શું કરે છે. ધ્રારથીને બોટલ હલાવે છે ને પછી ઢોરે છે.
હા,
ચીયર્સ.
કઢવું માં સુધી ગયું.
જો ગાઈસ, હાલ ભાઈ ચીયર્સ કરે. ચીયર્સ.
યસ.
મેં ફોટોસ પણ ક્લિક કર્યા છે.
ફ્રેન્ડ્સ, ઓલી માછલીઓ હતી ને, એમાંથી મેં એક માછલી છે ને બોટલમાં પકડીને પેક કરીને નીચે નાખી.
ફ્રેન્ડ્સ, ચીકુનું ઝાડવું છે, કેટલા ચીકુ આવ્યા છે જો.
ચીકુ, ઓલ ચીકુ, ઓલ ઓલ ઓલ.
પછી આ ખબર નહીં આ શું છે. આ લીંબુ, લીંબુ તો નથી, કંઈક બીજું જ છે. જો કેટલું બધું આવ્યું છે ને ત્યાં જોઈ રહ્યું. અહીંયા છે, પછી અહીંયા છે, કેટલા બધા છે ત્યાં. હા,
ફ્રેન્ડ્સ, સૌથી સ્પેશિયલ વસ્તુ તો કાચબો છે.
યસ,
અને ચીકુ છે, પછી ઓલા
માછલી છે, વેજીટેબલ્સ છે બધે બધા વાં હતા, બટ હજી હમણાં જ ઉગાડ્યા છે તો હજી વાર લાગશે એને. ફ્રેન્ડ્સ, અહીં કેટલા બધા લીંબુ આવ્યા છે, મોટા મોટા.
ખાય જોઈ ખાય ને.
જોઈ રહ્યા, જો હું તમને બતાવું છું. ગાઈસ, અમે લોકો ગામમાં ગયા હતા તો ત્યાંથી મેં કુર્તી પણ લીધી હતી અને મેં જો એ પહેરી છે.
જો ફ્રેન્ડ્સ, બહુ જ મોટા મોટા લીંબુ આવ્યા છે અહીંયા, એવડા એવડા એકદમ બહુ જ મોટા મોટા છે લીંબુ અહીંયા.
જો હું તમને લોકોને પણ બતાવું છું. આની પહેલાં ગામમાં ગયા હતા તો અહીંયા અમે લોકોએ લીધી હતી, તો એ ફિટિંગ કરાવવાની બાકી હતી, તો આજે અમે લોકો સુધા આંટી પાસે ગયા હતા તો એની અમને ફિટિંગ કરી દીધી છે.
જો કેટલા બધા, નાનકડી લીંબુડી છે અને જો એમાં કેટલા મોટા મોટા આવ્યા છે.
તો જો હું તમને બતાવું છું. જો ફ્રેન્ડ્સ, આ કુર્તી મેં લીધી હતી, અમે ગામમાં ગયા હતા ત્યારે આની પહેલાં, તો આ ફિટિંગ કરાવવાની બાકી હતી તો ફિટિંગ પણ કરાવી લીધી આજે સુધા આંટી પાસે. તો thank you so much Sudha aunty. જો આ છે બ્લેક એન્ડ વ્હાઈટ કુર્તી, કેવી છે મને કમેન્ટમાં તમે કહેજો. હજી એક છે એ પણ હું તમને બતાવું છું પહેરીને. જો ગાઈસ, સેકન્ડ કુર્તી હતી આ વાળી બ્લુ કલરની, અને મેં નીચે પણ બ્લુ પણ બ્લુ જીન્સ પહેર્યું છે તો મેચિંગ થઈ ગયું છે, કેમ કે આમાં ફ્લાવર્સને છે ને એ બ્લુ કરેલા છે. તો આ ગમી કે તમને બ્લેકવાળી ગમી કે બેય ગમી, મને કમેન્ટમાં જરૂરથી કહેજો. મને તો બેય ગમી છે, બહુ જ મસ્ત છે. Thank you Sudha aunty. પાછું આ પણ એને ફિટિંગ કરી દીધી છે આજે ને આજે જ. જો, મસ્ત ફિટિંગ કરી દીધી છે એને. અને તમારે પણ કોઈને ફિટિંગ કે કરાવવાનું હોય, ચણિયાચોળી સીવડાવવાના હોય, એ બધું કરે છે. સાડીમાં ફોલ છેડા પણ કરે છે, બ્લાઉઝ પણ સીવે છે. તમારે સીવડાવવા હોય તો જલ્દીથી જાજો સુધા આંટી પાસે, મમ્મી એનો એડ્રેસ તમને આપી દેશે. કપડાં પણ સીવે છે, શોર્ટ કુર્તી, લોંગ કુર્તી બધું સીવે છે એ. તો જલ્દીથી જાજો, તમારે પણ સીવડાવવું હોય તો. બહુ જ મસ્ત કામ છે એનું. કુર્તી પણ એકદમ મસ્ત. એકવાર ખાલી મેં માપ જ આપ્યો છે, એ પછી એની એની રીતે જ કરી નાખ્યું છે. હજી મેં બ્લાઉઝ, પછી ચણિયા ચોળી બધું મેં દીધું છે. એ આવી જશે એટલે એ પણ હું તમને બતાવીશ. બાય.